જય શ્રી કૃષ્ણ, જય માતાજી દોસ્તો. આજે નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. આજે મેં નવો વ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે, તો સાથ સહકારને સપોર્ટ આપજો બધાય. આજે હું બનાવું છું રોટલી અને મેથીની ભાજી. તો ચાલો હું રોટલી બનાવી લઉં. આજે થોડુંક મોડું થઈ ગયું છે જમવાનું, કેમ કે મારી તબિયત બરોબર નહોતી એટલે થોડુંક વાર સૂઈ ગઈ હતી, તો જમવાનું થોડુંક આજે મોડું થઈ જાય. હાર્દિક, તમારે મેથીની ભાજી હાલશે?
હાલે જ ને.
તો મેથીની ભાજી બનાવી છે, લોટવાળી બનાવું કે રસાવાળી?
તો આ બને છે રોટલી, આ છે ભાજી. આ બહુ ગરમ છે.
એ તો ગરમ જ હોય ને.
ચણા લોટવાળી કરવાની?
ચણા લોટવાળી તો મેં નથી બનાવી, મને મજા નથી એટલે. ચણા લોટવાળી ખાવીશ તો તમારે પૂરતી બનાવી દઉં.
તો ભલે ને રે આમ ચણા લોટવાળી બનાવી.
એક બાજરાનો રોટલો બનાવ્યો છે. જો બાજરાનો રોટલો, ઘઉંની રોટલી, આ બાજરાનો રોટલો એક બનાવ્યો. આજે મારે બાજરાનો રોટલો ખાવો હતો.
મજા નો હોય ને બાજરાનો રોટલો ખવાય?
પણ મને કાંઈ જમવાનું ભાવતું નથી, તો મેં કીધું થોડોક બાજરાનો રોટલો બનાવું તો થોડુંક ભાવે ને ખાવું. હમણાં ખાવાનું જ કંઈ ભાવતું નથી.
દવા પીધી?
દવા પીધી ને, ભૂખા પેટની પીવાની હતી, મેં પીધી. અડદના પાપડ શેકવા છે કે તળી દઉં?
ક્યાં હે?
નથી, પૂરા થઈ ગયા છે.
મને ખબર નથી.
લગભગ પૂરા થઈ ગયા છે, ખબર નહીં મને.
તો કાંઈ નહીં, હાલ છે, બીજું શું હોય.
મરચું ખાવું છે શેકેલું?
મરચું નથી ખાવું મારે.
અથાણું?
તો હાલો હવે રોટલી થઈ ગઈ છે, જમવા બેસી ગઈ, બરોબર?
હા, જમી લઈ હાલો. મને એ છે ભૂખ લાગી છે બહુ.
છાશ લેવાની?
હા, ફ્રીજમાંથી છે, લેતા આવો.
કઈ લેવાની?
બોઘેણી નાની રહી.
એમાં તો થોડીક જ છે.
તે એટલી જ છે, નીચે તો લેવા જવું પડશે. બનાવી ન બનાવી.
મારે નથી ખાવી.
હે?
મારે નથી ખાવી.
તો મારે એકને તો થઈ જાય.
ગોળ.
હા, ગોળ લેતા આવો.
દૂધ દઈ ગયા.
લઈ આવી દીકરી.
કઈ?
તમે નાવા ગયા હતા ત્યારે. દૂધ ગરમ મૂક્યું છે.
જમી લેવું વાર હે?
હા, જમી લઈ. હાલો જમશું તો દૂધ તો તોય ગરમ થઈ જશે. તમારે બાજરાનો રોટલો ખાવો જ નથી જરાય?
થોડોક ખાઈશ, બે ત્રણ બટકા.
મસ્ત મજાનો બાજરાનો રોટલો બનાવ્યો છે. આ છે ઘઉંની રોટલી. હવે ભાજી લઈ લે. દઉં તમને વધારે?
ના.
ગોળ. દૂધ ખાવું છે?
દૂધ ને ભાજી કઈ હાલે.
છાશ થોડીક લઈ આવ્યા.
દૂધ લઈ ગઈ.
તમારે થોડી કઈ છાશ નથી પીવી?
હા.
એમ થોડું જાય. હાલો, હવે જમી જવું છે ને?
હાલો મિત્રો, હવે અમે જમી લઈ. ચાલો, હવે અમે જમીને નવરા થઈ ગયા છે.
હવે હું વાસણ ઉટકી નાખું અને કચરા પોતા કરી નાખું, પછી થોડું હાલવા જાવું છે આજે.
હવે જોવું કંઈક જવું હોય તો જા.
ઠંડી કેવી છે બહાર?
ઠંડી તો હોય ને.
થોડીક વાલું તો કંઈક શરીરમાં સારું રહે ને. શરીર બહુ વધી ગયું છે.
શું કરે?
આ કોથમી બહુ દાંડલા વાળી હતી તો તોડી નાખું, એટલે આ નીચે ચકલા નાખી દે, દાંડલા ખાઈ જાય ને. જબલામાં ભરી રાખી દઉં એટલે કોથમી લંઘાય નહીં. આ એક દાડમ છે, તમને દાણા કાઢી દઉં દાડમના. આ એક વૈધું છે, કાલ પાછું લેતા આવજો. એક જ છે, પછી સુધારીશ. હાલો, કોથમી સુધારાઈ ગઈ. કાઢવાનું હોય ને, પણ હું વાસણ ઉટકી લઉં પછી ઘડીક રહીને. હજી તો આપણે વારું કર્યા છે.